નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોડે છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ એ પર સત્યની નજીક હોય એ બી. મિત્રો, અત્યારે એક લેટેસ્ટ પરિપત્ર થઈ ચૂક્યો છે. આજે તારીખ છે 27/3/2025ના રોજ એક લેટેસ્ટ પરિપત્ર થયો છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ની ગુજરાતી તેમજ અન્ય માધ્યમની વર્ષ 2024ની ખાલી જગ્યાઓ મોકલી આપવા બાબત. ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8માં ગુજરાતી તેમજ અન્ય માધ્યમની વર્ષ 2024ની ખાલી જગ્યાઓની વિગત આ સાથે સામેલ પત્રક 1માં 31/3/2025ની સ્થિતિએ કામ કરતા શિક્ષકોને ધ્યાને રાખી તૈયાર કરી આ માહિતી આ કચેરીને તારીખ 2/4/2025ના રોજ વિદ્યાસહાયકની ભરતી કાર્યાલય, સેક્ટર 20, ગાંધીનગર ખાતે જાણકાર અધિકારી શ્રીની સાથે રૂબરૂ મોકલી આપશો. આ માહિતી ભરતી સંબંધિત હોય ચોકસાઈપૂર્વક પત્રકની નીચે નોંધમાં આપેલી સૂચનાઓ ધ્યાને લઈ તૈયાર કરવાની રહેશે. વધુમાં વિગતો મળે છે તાત્કાલિક ભરતી અંગેની માંગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ પર લેવાની હોય. વધુમાં આ વિગતો મળે છે તાત્કાલિક ભરતી અંગેની માંગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ પર લેવાની હોય. આપના જિલ્લાના રોસ્ટર રજિસ્ટર તારીખ 31/3/2025ની તિથિએ ખતવણી કરી અપડેટ થયા બાદનું તારીખ પત્રક પરિશિષ્ટ 3 પણ તૈયાર રાખવાનું રહેશે. મિત્રો, બંને કામગીરી ભેગી કરી દીધી છે. આમ તો અલગ અલગ એના લેટર થાય છે, પણ અહીંયા રોસ્ટર રજિસ્ટરને પણ એ લોકોએ આવરી લીધું છે, એટલે પ્રક્રિયા ફાસ્ટ કરવાની ગણતરી હોય એવું લાગી રહ્યું છે. આ સાથે સામેલ પત્રક 2માં આપના જિલ્લામાંથી મહેકમ પૂરતું ન હોવાના કારણે અન્ય કારણે જિલ્લા ફેર બદલી થયેલ હોય અથવા તો છૂટા ન થયેલ હોય તેવા શિક્ષકોના નામ, જાતિ, ખાતામાં દાખલ તારીખ, જન્મ તારીખ સાથેની વિગતો જિલ્લા વાઇઝ અલગ અલગ તૈયાર કરી અત્રે 2/4/2025ના રોજ રૂબરૂ જમા કરવાની રહેશે. બિડાણ અહીંયા પત્રક આપેલું છે, કઈ રીતે જગ્યા મોકલવી એ પણ અહીંયા એમને પત્રક સાથે જોડેલું છે. અહીંયા છે ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, મરાઠી, ઉર્દુ, ઉડિયા, કુલ બધી જ જાહેરાતો છે. તેમજ અહીંયા ચોખ્ખી ખાલી જગ્યાઓ છેલ્લે અહીંયા રિમાર્ક કરીને પણ લખ્યું છે. અહીંયા નોંધ ખાસ કરીને જોવાની છે. કોલમ નંબર 1થી 13થી 17ની અંદર આપણા જિલ્લામાં કોઈ બીજા જિલ્લામાં આવવા માટે શિક્ષકોનો જિલ્લા ફેરબદલીનો આદેશ થયેલ હોય પરંતુ જિલ્લા ફેરબદલીથી આવનાર શિક્ષક હાજર થયેલ ન હોય તેવા શિક્ષકોની વિગત દર્શાવવાની રહેશે. કોલમ નંબર 18થી 22માં આપના જિલ્લામાં નગરમાંથી B9 અન્ય જિલ્લામાં જવા માટે જિલ્લા ફેરબદલી થઈ ગયેલ હોય તેવા કારણોસર છૂટા થયેલ ન હોય તેવા શિક્ષકોની વિગત દર્શાવવાની રહેશે. કોલમ આપ્યું છે એની વાત છે, ઉપર લખેલું છે. બીજું કીધું છે કોલમ નંબર 23થી 27.
ચોખ્ખી ખાલી જગ્યા દર્શાવવાની માટે મંજૂર મહેકમ ૩૧/૦૩/૨૦૨૫ના રોજ કામ કરતા શિક્ષકોને બાદ કરી, જિલ્લા ફેરથી આવનાર શિક્ષકો બાદ કરી, જિલ્લા ફેરથી જનાર શિક્ષકો ઉમેર્યા બાદ જે ખાલી જગ્યા રહે તે દર્શાવવાની રહેશે. એટલે જ્યાં પણ બદલી થઈ હોય કે પછી બઢતી થઈ હોય કે જે પણ ખાલી હોય, બધી જગ્યાઓ પણ અમને મેન્શન કરવાની છે. તો મિત્રો, આપણે જોઈએ છે કે ૩૧/૦૩/૨૦૨૫ની સ્થિતિએ જેટલી પણ ખાલી જગ્યાઓ છે બધી માગી છે. તો બની શકે છે કે જગ્યાઓ વ્યવસ્થિત રીતે અને ફરી એકવાર ચેક કરી અને આવશે, એટલે જો કદાચ વધતી હશે તો વધારીને પણ આવી શકે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.